gujarat બોર્ડનું ધોરણ 10નું પરિણામ 11 મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પરિણામ 10.03%નો વધારો થયો છે. સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4,870 વિદ્યાર્થી A1 grade મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ 9 તારીખે જાહેર થયેલા ધોરણ 12ના પરિણામ ગુજરાતનું surat A1 અને A2 ગ્રેડમાં પ્રથમ હતું. surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સંસ્કારતીર્થ જ્ઞાનપીઠમાં A1 ગ્રુપમાં 43 વિદ્યાર્થીઓ અને A2 ગ્રુપમાં 73 વિદ્યાર્થીઓ સફળતા મેળવતા સંસ્કારતીર્થ જ્ઞાનપીઠનું પરિણામ 100% આવતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે શાળા દ્વારા તમામ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનું મોઢું મીઠું કરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 10ના પરિણામમાં સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું 87.22% છે અને સૌથી ઓછું પરિણામ પોરબંદરનું 74.57% આવ્યું છે.
નામ નાવડિયા પલ સંજયભાઈ છે. હું આ સંસ્કારતીર્થ જ્ઞાનપીઠ સ્કૂલમાં ભણી રહ્યો છું. તેમાં મેં 10મા ધોરણમાં A1 grade સાથે 97% પ્રાપ્ત કર્યા છે. અહીંના શિક્ષકો અને શિક્ષકનો સ્ટાફ પણ સારો છે અને તે આપણને કોઈ પણ વિષયની સમજૂતી આપી રહ્યા છે અને
મારું નામ દાનપુરિયા છે.
ઘણા બધા વિષયો. મારા માતા પિતા અને શિક્ષકો.
મારું નામ વસાણી સુમિત અશોકભાઈ છે. હું સંસ્કારતીર્થ જ્ઞાનપીઠમાં ભણું છું. મારે A1 grade સાથે સારા ટકા અને શાળામાં બીજો નંબર પ્રાપ્ત કરેલો છું.
શું બનવા માંગો છો?
હું સાયન્સમાં બી ગ્રુપ લઈને ડોક્ટર બનવા માંગુ છું.
સફળતાનો શ્રેય કોને આપશો?
હું મારા સફળતાનો શ્રેય મારા માતા પિતા અને શિક્ષકો.
જી, આપના બાળકો જે રિઝલ્ટ આવ્યું તેને લઈને.
ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 10ની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવી હતી. surat જિલ્લામાં ધોરણ 10ના 77,466 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. બોર્ડના પરિણામો પણ સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે પણ surat જિલ્લાનું ગુજરાતમાં સૌથી વધુ 76.45% પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યારે આ વર્ષે વધીને 86.75% પરિણામ જાહેર કરાયું છે, જેના પગલે વિદ્યાર્થીઓમાં ખુશીથી ઝૂમતા જોવા મળ્યા હતા. Bureau report, Hind TV news, Surat.